જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છીએ ફુલાવરનું શાક. તો તેના માટે મેં અહીંયા ફુલાવરને 2થી 3 પાણીમાં ધોઈને અને ઝીણું સુધારી લીધેલું છે. તમને મોટું પસંદ હોય તો તમે મોટું પણ રાખી શકો છો અને ઝીણું પસંદ હોય તો ઝીણું પણ રાખી શકો છો. હવે તેની જ સાથે મેં અહીંયા ઝીણા સુધારેલા મરચાં, ઝીણા સુધારેલું આદું અને લીમડાના ફ્રેશ પાન લઈ લીધા છે વઘાર કરવા માટે. તેની જ સાથે આપણે લીલા વટાણા લઈ લીધા છે. તેની જ સાથે આપણે લીલી તુવેર પણ ફોલીને લઈ શકો છો, ગાજર સુધારેલું આમાં એડ કરી શકો છો, ઝીણું સુધારેલું ટમેટું પણ એડ કરી શકો છો. તેનાથી તમારું શાક સરસ બનશે. તેની જ સાથે આપણે મીઠું લઈ લીધું છે, જે તમારે સ્વાદ પ્રમાણે લેવાનું છે. તેની જ સાથે આપણે ખાંડ લઈ લીધી છે. આ બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે એડ કરવી હોય તો કરી શકો, ના કરવી હોય તો કંઈ વાંધો નહીં. તેની જ સાથે આપણે રેગ્યુલર મસાલો લઈ લીધો છે, જે દાળ અને શાક વઘારવા માટે જોઈએ છે. હવે આપણે શાક વઘારવા માટે અહીંયા એક વાસણમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે, એકદમ ધીમા તાપે. તમે જોઈ શકો છો. અને અહીંયા આપણે તેલનું પ્રમાણ સારા પ્રમાણમાં લીધું છે, કારણ કે આ શાક તેલમાં બને તો સરસ લાગે છે. પાણીવાળું શાક ઓછું પસંદ હોય છે બધાને અને એ ખાવામાં પણ સારું લાગતું નથી. હવે આમાં આપણે રાઈના દાણા એડ કરી દઈશું. તેની જ સાથે આપણી રાઈ છે તે હવે તતડવા લાગી છે ધીરે ધીરે. આપણી રાઈ તતડી જાય ત્યારબાદ એમાં આપણે જીરું એડ કરવાનું છે. હવે આપણે જીરું એડ કરી દઈએ. જો આ રીતે મેં થોડું જીરું લીધું છે અને હવે એડ કરી દઈશું. તેની જ સાથે આપણે હળદર પાવડર એડ કરી દઈશું. તેલમાં એડ કરવાથી તેનો કલર સારો આવે છે. તેની જ સાથે આપણે જે ઝીણું સુધારેલું મરચું, આદું અને લીમડાના ફ્રેશ પાન લીધા છે તે એમાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ઝીણું સુધારેલું જે ફુલાવર રાખ્યું છે તે આમાં એડ કરી દઈશું અને સારી રીતે એને તેલ સાથે મિક્સ કરી લઈશું. જો આ રીતે તમારે બધું જ શાક છે એને તેલ સાથે મિક્સ કરી લેવાનું છે. હજી આમાં મને હળદર ઓછી લાગી એટલે મેં એડ કરી છે. જો વ્હાઈટ વ્હાઈટ ફુલાવર દેખાય છે એટલે તમારે આવી રીતે ઓછું પડે તો તમે ઉપરથી એડ કરી શકો છો. તેની જ સાથે હવે આપણે આમાં બીજા મસાલા એડ કરી દઈશું. અને પહેલાં સારી રીતે હલાવી લઈએ આ રીતે, અને એક પછી આપણે એના બીજા મસાલા કરીશું.
તમે એકવાર આ રીતે આ શાક બનાવજો, તમારા ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. હવે આપણે આમાં જે લીલા વટાણા લીધા હતા તે આ સમયે એડ કરી દઈશું. આ જ સમયે તમારે લીલી તુવેર લીધી હોય તે પણ એડ કરી દેવાની છે. ઝીણું સુધારેલું ગાજર, ઝીણું સુધારેલું ટમેટું પણ એડ કરી દેવાનું છે. અત્યારે મારી પાસે અવેલેબલ નથી એટલે મેં નથી એડ કર્યું. આમાં ઉમેરશો તો એનું શાક બહુ જ સરસ બનશે અને કલરફુલ લાગશે. તેની જ સાથે આપણે લાલ મરચું એડ કરી દઈશું, જે પણ બિલકુલ તમારા ટેસ્ટ પ્રમાણે જ એડ કરવાનું છે. જેવું તમને તીખું મોડું પસંદ હોય તેવી રીતે એડ કરવાનું છે, જે રીતે તમારા ઘરમાં ખવાતું હોય. તેના જ સાથે આપણે ધાણા જીરું પાવડર એડ કરવાનું છે. તેની જ સાથે આપણે મીઠું એડ કરી દેવાનું છે. મીઠું પણ મેં પહેલાં બતાવ્યું એમ તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધારે કરી શકો છો. તેની જ સાથે આમાં ખાંડ એડ કરી દઈશું. ખાંડ પણ તમારે જો એડ ના કરવી હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને સારી રીતે હવે આ બધા મસાલા આપણે શાક સાથે મિક્સ કરી લેવાના છે. જો કેટલું સરસ લાગે છે, અત્યારથી જ દેખાવમાં બહુ જ સરસ લાગે છે આ શાક. અને શિયાળામાં અત્યારે આ બધા શાક ખાવાની બહુ જ મજા આવે છે. હવે આમાં થોડુંક આપણે પાણી એડ કરી દઈશું. બહુ વધારે મેં એડ નથી કર્યું, બસ અડધો કપ જેટલું જ પાણી એડ કર્યું છે. અને આને ધીમા તાપે આપણે બહુ સરસ રીતે ચેડવવાનું છે. હવે આની ઉપર આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને આને 5 મિનિટ સુધી થવા દઈશું. જુઓ, મેં ગેસની ફ્લેમ પણ ધીમી રાખેલી છે અત્યારે. હવે 5 મિનિટ પછી આપણું ઢાંકણ ખોલીને જોઈએ તો આપણું શાક બિલકુલ ચડીને તૈયાર થઈ ગયું છે. જોઈ શકો છો તમે. હવે આને હલાવી લઈએ. જુઓ, આમાં સાઈડમાં તેલ પણ છૂટું પડવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. જો આ રીતે આપણે પ્રેસ કરીએ તો આપણું જે ફુલાવર છે એ પણ વચ્ચેથી બે ભાગ થઈ જાય છે. હજી આને આપણે હવે ઢાંકણ ઢાંક્યા વગર ખુલ્લામાં 2 મિનિટ સુધી ચેડવશું, જેથી આપણું જે બાકીનો પાણીનો ભાગ છે એ પણ ઉડી જાય અને આપણું તેલમાં એકદમ ચટાકેદાર શાક તૈયાર થઈ જશે. જો આ રીતે 2 મિનિટ સુધી એને ચેડવવાનું છે. હવે 2 મિનિટ પછી આપણે જોઈએ તો જુઓ, સાઈડમાંથી આપણું તેલ છૂટું પડવા લાગ્યું છે આ રીતે. અને જે પાણીનો ભાગ થોડો ઘણો બી હતો તે પણ અત્યારે જતો રહ્યો છે અને એકદમ ચટાકેદાર શાક આપણું ફુલાવરનું તેલમાં તૈયાર થઈ ગયું છે. જો કેટલું તેલ છૂટું પડ્યું છે. અને આ શાક તેલમાં જ સારું લાગે છે, પાણીમાં આ શાક બિલકુલ પણ સારું લાગતું નથી. હવે આને સારી રીતે હલાવી લઈએ આપણે.
તમે પણ એકવાર આ રીતે શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને પછી કેવું લાગે છે મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. જો આપણે ગેસની ફ્લેમ હવે બંધ કરી દીધી છે, આપણું શાક થઈ ગયું છે. હવે આપણે આમાં થોડા કોથમીરના પાન એડ કરી દઈશું અને એને ગાર્નિશિંગ કરી લઈશું. હવે આપણું શાક ખાવા માટે બિલકુલ તૈયાર છે. તો હવે આપણે ફરી મળીએ એક નવી જ recipe સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર. અને હજી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ગાઈસ સબસ્ક્રાઈબ કરી દો અને સાથે બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરી.